વૈશ્વિક બજારમાં વધતી અસ્થિરતા અને સુરક્ષિત રોકાણની વધતી માંગને કારણે આજે ભારતીય બુલિયન માર્કેટમાં ભૂકંપ જેવી સ્થિતિ સર્જાઈ. સોના અને ચાંદીના ભાવે આજે તમામ જૂના રેકોર્ડ તોડી નાખ્યા અને એક નવી ઐતિહાસિક સપાટીને સ્પર્શી ગયા. ગ્લોબલ ઇકોનોમીમાં ચાલી રહેલી ખેંચતાણ વચ્ચે રોકાણકારો સોના તરફ વળ્યા હોવાથી કિંમતોમાં ધરખમ વધારો જોવા મળ્યો. આજે મંગળવારે ભારતીય બુલિયન બજારોમાં સોના ચાંદીના વાયદા ભાવમાં ઐતિહાસિક વધારો નોંધાયો. સોનાના ભાવમાં એક પોઈન્ટ સાત ટકા જ્યારે ચાંદીના ભાવમાં છ પોઈન્ટ છ ટકાનો વધારો જોવા મળ્યો. દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણસાઠ હજાર આઠસો વીસ રૂપિયાને પાર જતો રહ્યો, જ્યારે એક કિલો ચાંદીની કિંમત ત્રણ લાખ ચોપન હજાર સાતસો એંશી રૂપિયાને પાર થઈ ગઈ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા સુરતથી. જે રીતે સોના ચાંદીના ભાવ કૂદકે ને ભૂસકે વધી રહ્યા છે, શું કહેવું છે વેપારીઓ અને રોકાણકારો શું શું માની રહ્યા છે હાલના તબક્કાને લઈને?
જી બિલકુલ, રોકાણકારો એની સાથોસાથ જે લગ્ન સરાની સિઝન ચાલી રહી છે ત્યારે કન્ફ્યુઝન જ કન્ફ્યુઝન છે. આ લેવલ પર ખરીદી કરવી કે થોભી રહેવું એ અત્યારે હાલ જે ગ્રાહકો છે એ વિચારમાં છે. આપણી સાથે જ્વેલર્સ મોજૂદ છે દીપ ચોકસી, તેમની પાસેથી જ જાણીશું. જબરદસ્ત ભાવ ઉછાળો, શું કરવું જોઈએ આ લેવલ પર?
અત્યારે જે રીતના ભાવ વધારો થાય છે, કોઈ પણ માર્કેટ હોય, શેર માર્કેટ હોય, બિટકોઇન માર્કેટ હોય, ગોલ્ડ માર્કેટ હોય કે આપણે કહીએ સિલ્વર માર્કેટ હોય, એ કોઈ પણ માર્કેટ એક સ્તર આમ સીધે સીધું ગ્રાફ ન હોય. કોઈ દિવસ એમાં ઉતાર ચઢાવ હોવો જ જોઈએ, એ જ એક રિયલ ઇકોનોમિક ગ્રાફ બને. એટલે જે રીતે અત્યારે ભાવ વધે છે એમાં થોડો ઘણો કરેક્શન સો ટકા આવવાની આશંકા છે અને એ જે કરેક્શન આવશે એના પછી પાછો ગોલ્ડ અને સિલ્વરનો ભાવ અમને ઊંચો જ દેખાય છે. કેમ કે જે રીતના અત્યારે દુનિયાની પરિસ્થિતિ ચાલે છે, જે રીતના ટ્રમ્પ નવા નવા નિયમો, નવા નવા ટેરિફ લગાડે છે અને જે રીતના ચાઇના એને ટક્કર આપે છે, તો એ બેની વચ્ચે જે ફાઇટ ચાલે છે અને યુરોપ સાથે અત્યારે ગ્રીનલેન્ડને ઉપર ટેરિફ અને ગ્રીનલેન્ડને અમેરિકાનો એક હિસ્સો બનાવવાની જે ટ્રમ્પની વાતો છે, એના એના અનુસરણમાં અત્યારે એક વોર જેવું સિચ્યુએશન અમને દેખાઈ રહી છે. તો એના કારણે જે સૌથી સેફ ઇન્વેસ્ટમેન્ટ છે તે અત્યારે સોનું ને ચાંદી જ લોકોને દેખાય છે. લોકો કરતાં બી કન્ટ્રીઓને પણ અત્યારે એ જ દેખાય છે. કન્ટ્રી જે અત્યારે ડી ડોલરાઇઝેશન તરફ ચાલી રહી છે, તો જે ડોલરને વેચીને, ડોલરને કાઢીને એની સામે ગોલ્ડ અને સિલ્વર રિઝર્વ વધારે છે. કેમ કે ગોલ્ડ અને સિલ્વર જે છે તે ફિઝિકલ છે અને ક્યારે પણ એ વસ્તુ જે છે તે એક કન્ટ્રીની બેકિંગમાં એને સ્ટ્રોંગ બનાવે છે. તો અત્યારે લોકો સોનું ને ચાંદીની તરફ અને ગવર્મેન્ટ પણ સોનું ને ચાંદીની તરફ જ વધી રહી છે અને આ જોતાં અમને હજી સોના ચાંદીના ભાવમાં ઉછાળો જ દેખાય છે. પણ એની પહેલાં એક કરેક્શન આવે તો અમે એમ એડવાઇસ આપીએ છીએ કે તમે એ કરેક્શનમાં સોનું ને ચાંદી બાય કરો અને અત્યારે વેચાણમાં અમે કહીશું કે થોડો હજી રાહ જુઓ, વેચવો નહીં, હોલ્ડ કરો અને જે નવું લેવું હોય તો થોડું એક કરેક્શન આવે એના પછી એમાં ઇન્વેસ્ટ કરો.
જે રીતે ગ્રાહકો છે એ લગ્ન સરા છે, કઈ પેટર્ન બદલાઈ છે જ્વેલરીની, કઈ રીતે હવે ઓછા કેરેટની જ્વેલરી માટે પસંદગી?
જે રીતના ભાવ વધે છે, લોકોનો ગોલ્ડ માટે જે ક્રેઝ છે એ ઓછો નથી થતો, એ અમે જોયું છે. અને અત્યારે જે રીતના ભાવ અચાનકથી વધે છે તો કસ્ટમર અહીંયા અત્યારે એવું લેવા આવી જાય છે કે અમે રહી ન જઈએ, હજી ભાવ વધી જાય તો અમે બધું અમારે જે બાય કરવાનું છે કરી લઈએ, કેમ કે ઓલરેડી એ લોકોનો જે બજેટ હતો તે ખોરવાઈ જાય છે અને હજી ભાવ વધતા હજી ખોરવાય એના પહેલાં એ લોકો બાઇંગ કરી લે છે. અને જે લોકોને હજી પ્રસંગમાં વાર છે એ લોકો થોડી રાહ જોવે છે અને જોવે છે કે કરેક્શન આવે તો અમે ત્યારે બાય કરી લેશું. પણ જેનું અત્યારે નજીક નજીક ટાઈમમાં પ્રસંગો અને લગ્નસરા છે તો એ લોકો તરત જ અત્યારે બાઇંગો એ ઉતરી પડ્યા છે અને એવી રીતના બાઇંગ ચાલુ જ છે એ લોકોનું. પણ ઓવરઓલ અમે જોઈએ છે તો ઘરાકીમાં ઘટાડો જ છે. જે લોકો રેગ્યુલર લેતા હતા, શોખ પૂરતું લેતા હતા, મન થયું ને લેતા હતા, એવા ઘરાકો અત્યારે નથી રહ્યા. જે લોકોને જરૂરત છે એ લોકો જ અત્યારે લે છે.
જે રીતે બજાર ખુલ્યું અને જબરદસ્ત ઉછાળો, જ્વેલર્સ પણ ચોંકી ગયા કે આ શું, આટલો મોટો ભૂકંપ કઈ રીતે જોઈ રહ્યા, કઈ રીતે આખું સમીકરણ બદલાઈ રહ્યું છે?
જે રીતના શનિ રવિમાં બધી જે ન્યૂઝો હતી કે ટ્રમ્પ ગ્રીનલેન્ડ ઉપર ટેરિફ નાખે છે, પછી ઈરાનની અંદર જે બધી પ્રોબ્લેમો ચાલે છે અને ચાઇનાએ અત્યારે સિલ્વરનું એક્સપોર્ટ લાસ્ટ બે મહિનાથી બંધ કર્યું છે, તો એ બધું જે હતું એ રિલેશનમાં અમે લોકો જોઈએ છે તો એ બધા ફેક્ટરના લીધે ચાંદી અને સોનાનું ઉછાળો દેખાય છે. અને જે રીતના ભાવ વધારો થાય છે એ રીતના સટ્ટાડિયા એક્ટિવિટી પણ ઘણી બધી ચાલુ છે, જેના લીધે લોકોના જે ભાવ છે એ કોઈને સમજ નથી પડતી અને લોકો આ માર્કેટમાં આવીને સટ્ટો રમીને એ લોકોના લે વેચ કરીને એ લોકોનો નફો કરે છે. પણ જ્યારે એક સાથે જ્યારે આ બધું માર્કેટમાં ડમ્પ થશે, ત્યારે જ્યારે માર્કેટ સાફ થવા માંડશે ત્યારે સો ટકા કરેક્શન આવશે.
સટ્ટા બજારની વાત કરી તમે, સટ્ટા બજાર પણ ઇન્વોલ્વ થયું છે, જબરદસ્ત ઉછાળો અને ત્યારબાદ ઘટાડો, કઈ રીતે આ સટ્ટા બજાર સક્રિય છે અને કઈ રીતે આના લઈને ચિંતાઓ વધી છે જ્વેલર્સમાં?
પહેલાં લોકો ફિઝિકલ લેતા હતા, હવે જ્યારથી એમસીએક્સને ઓનલાઈન તમે બાય ગોલ્ડ કરી શકો છો તો લોકો હવે એમસીએક્સ પર માર્જિન ભરીને લાંબુ બાઇંગ કરે છે અને એ લોકો થોડા ઘણા પોઈન્ટ માટે માર્કેટને આખી રમત કરાવે છે અને એ રમતમાં જે બિચારા નાના ઇન્વેસ્ટર છે, જે લોકો એકચ્યુઅલી ઇન્વેસ્ટમેન્ટ કરે છે, એ લોકોને હાનિ થાય છે.
જે રીતે અત્યારે હાલ જબરદસ્ત ઉછાળો થયો છે, ગ્રાહકો વિચારી રહ્યા છે ખરીદવાનું, પણ હવે જ્વેલર્સ શું કહેશે, શું ટિપ્સ આપશે એમને?
બસ મેં તમને જેમ કીધું એમ કે ટિપ્સમાં એટલું જ છે કે અત્યારે વેટ એન્ડ વોચ કરો, શોર્ટ ટાઈમમાં એક કરેક્શન જે દેખાય એની અંદર બાઇંગ કરી લેજો અને એના પછી જે રીતના અત્યારે દુનિયાની સ્થિતિ છે કે દુનિયાની સ્થિતિ સુધરી જાય છે તો આ ભાવ સ્ટેબલ થશે, પણ અગર આવીને આવી રહે છે તો આ ભાવ ઉપર તરફી જ છે.
તો બિલકુલ જોઈ શકાય છે જ્વેલર્સોનો મત છે થોભો અને રાહ જુઓ, કારણ કે આ સમયગાળા દરમિયાન જબરદસ્ત ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે ત્યારે ઊંધા માથે પટકાશો એવી શંકા છે. જ્વેલર્સો કહી રહ્યા છે કે જે પ્રકારનું માર્કેટ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે ત્યારે વેટ એન્ડ વોચ. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.